ના, કશું જ નહીં. હું આપી દઉં ને નીચે.
પ્રમુખ પતિને પૂછવાનું?
ના.
તો કોને પૂછવાનું? ઉપપ્રમુખ શીખડાવશે. ઉપપ્રમુખ શીખવાડશે.
હા, જે હા.
ડીસા નગરપાલિકાની સાધારણ સભા આજરોજ પાલિકા સભાગૃહમાં યોજાઈ હતી, જેમાં જુદા જુદા 11 મુદ્દાઓ પર ચર્ચા કર્યા વગર જ બોર્ડ ગણતરીની મિનિટોમાં આટોપી લેવામાં આવ્યું હતું. જેમાં સેનિટેશન, પાણી પુરવઠાના મુદ્દાઓને લઈ હોબાળો મચ્યો હતો. તેમજ પ્રમુખે વિપક્ષને સાંભળવાનું ટાળ્યું હતું અને 10 મિનિટમાં જ સભાને પૂર્ણ કરી દેવામાં આવતા વિરોધ પક્ષ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પ્રમુખ મીડિયા સમક્ષ કંઈ બોલ્યા વગર જ ચાલતા થયા હતા.
વાત કરીએ છીએ, અમે તમને વિનંતી કરીએ છીએ. તમે વાત છો કે સંભળાતું નથી, અમારા અવાજના કારણે કોઈ સાંભળી પણ શકતું નથી. અધ્યક્ષશ્રી, અમે તમારો અવાજ સંભળાતો નથી. આ રીતે કોઈ ઠરાવ પાસ ના થઈ શકે. તમારે ગલીમાં ઠેસ પહોંચી છે. એમાં અમે જ્યારે નગરમાં જઈએ છીએ ત્યારે લોકો પૂછે કે સેનિટેશન શાખાની વાત શું છે. માનનીય કલેક્ટરશ્રીએ આપણે જ્યારે કલેક્ટરશ્રીએ અહીંયા સીટ રમી સમિતિ રચના કરી એવા સમયે આપણે એ ઠરાવ તમે લો અને એની ચર્ચા આપણે કરીએ, પછી આપણે જનરલ બોર્ડ આપણે ચાલુ કરો. કારણ કે આ દરેકે દરેક સદસ્ય દરેક લખિતમાં નહીં બેન, આ ઠરાવમાં અમે લેખિતમાં આપ્યું છે. મ્યુનિસિપલ લો પ્રમાણે આપણે લેવો પડે અને તમે નથી લીધો. તમે આ નથી ચર્ચા કરવામાં આવે. આ રીતે જનરલ બોર્ડ નહીં ચાલે. ભૂતકાળની અંદર પ્રમુખશ્રી, આ પ્રમુખશ્રી તમને વિનંતી છે, માનનીય પ્રમુખશ્રી, પ્લીઝ તમે લોકશાહીનું હનન ના કરી શકો. અમે તમને વિનંતી કરીએ છીએ પ્રમુખશ્રી, અમે તમારો રિસ્પેક્ટ કરીએ છીએ. અમે આ રીતે ના કરો પ્લીઝ. અમે એકદમ પોઝિટિવ નથી, ત્રણ જણા જ વગાડે છે અહીંયા. આને પણ લો, તમે ચીફ ઓફિસર છે, તમે ધ્યાનમાં લો. આ કોઈ ઠરાવ પાસ નથી. ત્રણ જણની બહુમતી છે, ત્રણ જણની બહુમતી છે. આ જનરલ બોર્ડ દેખો, તમે અમે પ્રેમથી વાત કરીએ. મારી વાત સાંભળો તમે.
પીએમસી ની નિમણૂક ખાલી અમૃતમ યોજના ગ્રાન્ટમાં થયેલી છે. બ્યુટિફિકેશન માટે બંદૂક સ્ટુડિયો નામની એજન્સી, એનું શું કામ? એનું શું કામ છે? એ
નીચે આપી દઉં, ચાલો. હા, નીચે આપી દઉં. હા, એ નીચે આપી દઉં. હા, નીચે આપું, મેં તમને ના પાડી પણ.
અહીંયા આપો ને ઇન્ટરવ્યુ, શું વાંધો છે? એવું તો શું કારણ છે બેન? અહીંયા આપો ને ઇન્ટરવ્યુ.
હા, હું નીચે જઉં છું, નીચે આપી દઉં. હા હા, ના, હા હા, પ્રમુખ છું, પ્રમુખ છું, પણ નીચે આપી દઉં જે હોય.
પણ અહીંયા શું વાંધો તમને?
હા.
હે?
હા, એ આપી દઉં, પણ મેં તમને ના ના ગોખીને નથી બોલવાનું.
બોલવાનું તો સ્ક્રિપ્ટ તૈયાર એ બોલવાની
ના ના, કશું જ નહીં. હું આપી દઉં ને નીચે.
તો પ્રમુખ પતિને પૂછવાનું હોય ને?
ના.
તો કોને પૂછવાનું?
ઉપપ્રમુખ શીખડાવશે.
ઉપપ્રમુખ શીખવાડશે એ બોલવાનું.
હા, જે હોય.
બેન, ભાજપને લાંછન લાગે એવું કામ શું પૂરા કરો? બેન, બેન, પારદર્શક વહીવટની ભાજપની વાત છે, તમે શું કરા ભાગો છો? હે બેન, ભૂપેન્દ્ર પટેલની સરકાર પારદર્શક વહીવટ અને ખુલ્લે મીડિયાને ઇન્ટરવ્યુ આપે છે. તમે ભાગતા ઇન્ટરવ્યુ આપવાનું શું કારણ?
ભારતીય જનતા પાર્ટીનો સત્યાનાશ કરવા
આ ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના પ્રમુખ મીડિયાને જોઈ ભાગે.
પારદર્શક ભારતીય જનતા પાર્ટીનું સત્યાનાશ કરવા બેઠા છે સત્તાધીશો નગરપાલિકાના.